મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું, મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું.
આ છોકરા આપણે તમાકુ હળાવળી થઈ જઈએ તો શંભુજી કી આવશું?
ઓ કાકા, હેડો કી આઈએ.
એટલે બળજિયા રાખે એને જો ત્યાં કીયા હેડજે.
હા, હેડો.
જો આવે તો હવારે. હા, બળજિયા જશે લાખી એવા પેલા ભલોજી હેડવાજી તો સારી વાત છે.
હા, સીધા પર હેડા દી, સારી વાત છે.
શંભુજી બેઠા છે છોકરા.
ઓહો,
હલો, આવે તો હવે લાવી દઈએ બળજિયા.
આવો આવો ફેફાજી.
હા હો શંભુજી, મજામાં?
આવો, તમે ભૂલા પડી ગયા.
ત્યાં અમારે થોડી તમાકુ હળાબી છે,
તમાકુ ઓલા બેન તો મળે થઈ ગઈ, ચીડી ચીડી થઈ ગઈ, બહુ મોટી થઈ ગઈ
હળાવી થઈ ગઈ છે. ના, મોટી મોટી થઈ ગઈ છે. ના, એટલે મોટી એટલે આવડી આવડી છે.
એવું એમ.
કે હવાર આવશો તમે?
ત્યાં જો સવારે
ખેતર જોયું ને તમે?
ખેતર તો જોઈ મેં.
હા, તો વહેલા ખેતરમાં આવી જાય, હું ઈકણ આવી ડાયરેક્ટ.
હા તો વહેલો ડાયરેક્ટ આવી ગયો.
હા
ક્યાં રસ્તા થઈને આવવાનું હે?
હા, પણ તમે પેલા આવ્યા હતા ને હોય કોના ભલાજીની આવ્યા હતા ખબર?
ભલાજી.
હોય હોય,
ઈકણ જ આવવાનું, બાજુમાં તમારું ખેતર છે.
તમારી બાજુમાં એમ ને?
હમ હમ
હા હેડો, તો મેં પલાજીને તો ખેતર જોયું હોય.
જોઈએ ને તો ઈકણ આવી જાય, વહેલા મેં આવી જાવ.
હોય, હા તો પલાજીને ખેતર થઈને ડાયરેક્ટ હું આવી ગયો.
હા હા, રોડતા તમાકુ આવી નહીં તમે?
હો, તમાકુ વાવીને આપણે એક અડ્યું અને એક હજુ હવે હળવા આવશે.
હમ અમે એના બે વીઘા વાવી, હું તો વધારે વાવી જ નહીં.
હોય, ભાવ તો ખબર હે ને હળવાનો,
હવે જે ચાલતો હોય હાલશું વળી.
પાંચસો રૂપિયા ચાલુ હોય વીઘાના.
હવે તે પાંચસો પાંચસો વળી. હમ
રડ આપણી તમાકુ જોઈ લઈએ.
હા, રોડો.
અમારે તમાકુમાં ઉપર ચાર નહીં એટલો બધો, કારણ કે મોગરા તમાકુમાં મોગરા આવી ગયા અમારે તો ઉપર ચાર નહીં એટલો બધો.
તમાકુ જબર નહીં તમારો?
રોગ ખરાબ આવ્યો હતો
તમે પૈ દીધા જે પૈ દે ચાલે.
ત્યાં પાવીને ખાતર નાખ્યું ને,
હા,
ખાતર નાખ્યું ત્યાં પાવી છે.
ખાતર નાખી જ છે તમારે, બરોબર છે નહીં?
મોગરા કાઢી નાખે યાર, કોઈ રોગ ખરાબ આવ્યો હતો ને,
હા, તે ખાતર બાતર નાખી તમે આમ પાણી પાવો ને તો થઈ જાય પાછી તૈયાર હો.
રોગ ખરાબ આવ્યો હતો, રોગ ખરાબ આવ્યો હતો ને એટલે હોવે ત્યાં પાવી હે.
એવું એમ? હા, પેલી બાજુ તો બધા મોગરા કાઢી નાખ્યા.
એ બાજુ બધા મોગરા કાઢી નાખે. રોગ એવો ખરાબ આવી ગયો હતો, કૈડા જેવો આવી ગયો હતો ને, રોગ ખરાબ આવ્યો હતો ને, મોગરા કાઢી નાખ્યા.
હમ આ ખાતર તમે તો મોટા દોણા વાળા લાયા.
એટલે ભાઈ મોટા દોણા વાળું મળે સારું હતા તો ઝેણા દોણા છે મળે હે, મોટા દોણા વાળું એ મળતું નહીં.
એવું છે એમ? હમ
નેટ નેટ લાઈનમાં એમ બબે કલાક લાઈનમાં ઉભા રહીએ ને તાણે બબે કટ્ટા મળે નેટ.
કેટલી વાવી તમાકુ તમે?
તમાકુ વાવી આઠ વીઘા.
આઠ વીઘા એમ?
ઓ આઠ વીઘા વાવી. તમારે કેટલી વાવી છે?
અમે તો બે વીઘા વાવી છે બસ.
બસ અમે તો આઠ વીઘા વાવી હું તો.
અમે બટાકા ચાર વીઘા વાયા છે,
હમ
પછી બપૈયે છે
હોય
અને પેલું છે આપણું કહેવાય ઘઉં.
કહું એમ.
બુજી
હા બોલો ટકોજી.
તો અમે જઈએ તાણ, હવે તમે આવી જાઓ ને
હવે સવારે વહેલો હું આવી ગયો.
જતા હવે એ બાદ તો શું કાં જાવ હોય જતા.
ના હેડો હવે ના જાવ તો જણો.
હા, અમે જઈએ તાણ, તો વહેલા આવી જાજો.
હા તો સવાર હું આવી ગયો વહેલો, તમે વહેલા ખેતરમાં આવી જાજો.
સારું.
તમે તો હવે જઈએ, તમે હવે વહેલા આવી જાય.
હવે સવાર વહેલા આવી ગયો હું.
હં
ડોસીએ ઘેર નહીં નાખતો, આમ તો ચા બનાવે.
ના, અમારે ત્યાં હવે મોડું થાય છે.
એવું હે? હા હેડો, તમે
હોય, અમે પણ હેડીને આવ્યા ને બાઇક લાયા નહીં આજ.
સવાર વહેલો હું આવી ગયો.
હા સારું.
હો હા હેડો તા. હા એ લા વાયર હે પગમાં ભારતો નહીં ગયો, તોડી નાખી કોકના વાયર હે. પગલે પગલે વાયર હે એમ વાયર હે ભારતો નહીં. એ
મેં વાયર બધું લે કોને તો નાખ્યો? તારે રાતે ભૂલડાઈ જાય એમ. એ બળદિયા એવું લાગે. આ પેલા બળદિયા જોય જવા દેજે. એ ડોહા ઉભું રે. એ ડોહા
હા શું હે?
ક્યાં લઈને જોઈ વાયલા ખબર નહીં પડતી.
આ ફેકુજી તમાકુ હળવા દઉં
તે ફેંકુ નીકળ જાવું જાગી દે. આ
ટકે થઈને દઉં. આ ફેકુજી રસ્તો ફેકુજી છે, પલાજી તો થઈને આવજો ને.
તમારે કે નહીં જાવ જાવો તો આ બધું ઉપાડી લઈ જા.
હા ઉપાડી તો કે બધું આટલું બધું લઈ દઉં હું.
તા ખપ્પી ઉપાડી લઈ જા.
બસ ફેકુજી ટકો પાડું. ફેકુજી એ ફેકુજી,
છોકરા એ ફુવારા ગાડલે હું આવું બસ.
હા કાકા,
શંભુજી બળજિયા લઈને આવ્યા હે, એ બોલાવે મને.
સારું કાઢીને આવું.
હા એ ફુવારા ગાડીને પછી ગણાય.
સારું આવું. આપણે તો નહીં ઉભું રાખતી.
એટલે ભાઈ આડે બધે તો ઉભો રાખી હી.
એ શંભુજી હું ચાલ્યા, હું ચાલ્યા ભલાજી?
હા કાકી આવે ધણી.
આમાં રસ્તામાં બળજ્યા કે
અરે પણ રોપડી લઈને જવા દે કે હળવાનું છે ને?
ના, મારા ખેતરમાં નહીં વાયેલું દેખાતું નહીં.
હા તે રોપડી ઉપાડીને લઈ જાઓ અમે.
અત્યારે લઈ જાવ ઉપાડી નંબર વાયર તો નાખી કોણ બધે.
હા તે વાર તો વર્તા વધ્યા છે તમને
ના, વર્તે આવવાનું જ નહીં,
હું થયું કાકા, હું થયું?
કોઈ થયું નહીં લ્યા.
વર્તે આવવાનું જ નહીં આ રસ્તે.
પણ રસ્તા મારો ભાગ નહીં લેવો, રસ્તો નહીં
તમે તમારો રસ્તો નહીં હોય કા?
આ તો આ તો નદીમાં જ જાજે.
કાયદેસર કાઢેલો. હા તો જો નદી મેળવો રસ્તો છેતર સર મારું હોય.
આ આ તો મારું ખેતર નહીં વચ્ચે.
હા તે રસ્તો નહીં કાયદેસર મારો હોય કણ
આ તો
પણ ફેકુજી તમારો રસ્તો હતો નકશો લાઈન માપણી લાઈન કઢાઈ નખાવો.
રસ્તો છે, પણ આ તો એને વહી દીધું એટલે નહીં હેડવા દેતો યાર.
એ ડોહા તું જે કેમ બોલે અમાર ભાઈના વચ્ચે?
એટલે ભાઈ સાચું તો કેવું ના કેવું, રસ્તો હતો એમના માપણી લાઈન કઢાવો ના કઢાવો?
હું સાચું કે મારો રસ્તો, આ રસ્તો તો આજે નહીં થાય.
હા તો એને તમાકુ કોઈ સારું નહીં થયું એટલે મારા તમાકુ સારી છે એટલે એમ કે.
તમે તાર માપણી લાઈન કઢાઈ નખાવો, ખબર ના પડતી હોય તો મારા હંગા થાવ તમે.
ના, રસ્તો તો આજે નહીં થાય ને કાલે નહીં જાય હોય તો.
એ તો માપણી વાળા હશે તો હશે તો રસ્તો નહીં હરીતા હે.
હા તે અમે રોપડી ઉપાડીને લઈ જઈએ હવે.
એ તો જોઈએ ને ચેવા કાઢો.
તો આ રોપડી ઉપાડી લે ઉતારે એટલે હેડે.
મુએ જઉં હેડો.
તમે તાર મારા હંગા થાવ, હું આપણી વાળાને લાવું.
હા તો એ કરી આવજો.
હવે મુએ જઉં ચેવા આવે
આપણને તો હા અમને તો ખબર નહીં પડતી એટલે
તમે તાર મારા હંગા થાવ. લે ઉપર લ્યો, આ ઉપર લ્યો હળો.
મુએ જઉં ચેવો રસ્તો થાય હોય.
લો રોપડી ઉપાડી લઈ હટજો.
ઉપર લડો ઉપડો.
લા રોપી લાડો ઉપર લઈએ.
ડોહા વળતે આવતું ના હોય, નકર
લે રોપડી પર લે.
હા તો વર્તે અમે તો પેલી થઈ જતા રહે પેલા મય થઈને તારે નહીં આપવું વર્તે.
પોઠાયો. હા, ન પાવા આવ્યો તો પોઠાયો. હા કાકા, ઉભા લો.
હા તો વાયર બધ્યા છે તને.
હા, હું વાયર જ છું, ઈકણ આવો.
હા ત્યાં છોકરા મેલો હાલ વાયર બોધી કાઢશે.
તારો હું વારો ખા એને ખબર પડતી નહીં એટલે તું બીવરાય. હું એ તારો વારો કાઢી નાખું ભરે. મને ખબર પડતી નહીં કોઈ એટલે બીવરાવા પાહો
હા રોપડી ઉપર લેજો યાર, ખેતરમાં લઈ જઈને મેં.
આવો તો માળો પાડો છે ને તો એને તો પઠાવ હું.
અમે તો કોઈ બોલતા નહીં, ભાઈ છે એટલે કીધું કોઈ બોલવું નહીં યાર.
પણ કાયદેસર કાયદેસરનો રસ્તો તમારે મિલાઈ દે મિલાઈ દેવો પડે, છેડવા ના દેવાનું હોય.
પણ અમારે કઈ જેનો ભાઈ છે એટલે કીધું કોઈ બોલવું નહીં હો ને રહ્યો હોય.
એટલે નેનો હોય તો પછી નેનો હોય તો થોડી.
મુજી આ બાજુ હેડ તાન મો.
તમે રોપડી લઈ જાઓ, હું આ બાજુ.
હા મો લઈ ખેતર મળો.
તમને વળી નેનો થઈને બીવરાવે. હેડ હેડ હેડ
આગળ લે બધા વગાડ છે વચમાં છેટો રાખી બસ એટલે ભરે રોપડી મેલ દે.
આગળ લે શું કરે? હા આગળ મિલજો, ઓળમાં મિલજો.
હા લે
હેડ હેડ.
જોડ જોડ.
હા હા તો ચાકુજીના ભાઈએ દાડો ખરાબ કરી નાખ્યો
એ તો એવા છે જ યાર.
યાર. શું આવા યાર દાડો ખરાબ કરી નાખ્યો મારો તમારા ભૈયા ભયંકર.
આપણો વર્તાવ અહીંથી નહીં જવાનું યાર, તો આગળ રસ્તો બીજો થઈને જવાનું.
ક્યાં થઈને દાડો
પણ બટાકા વાયેલા હે ને એ થઈને જાજે.
હોય બીજો તણી એવો નહીં તમારે તો પાડોશી.
ના એવો નહીં બીજો.
તમે મને લાગે પાડોશી સારું રાખતા લાગતા નહીં
એ અમારો ભાઈ જ એવો છે યાર, અમે શું કરીએ.
ભાઈ યાર. કોક તમે
હા મારે થોડો અડધો વીઘો વધારે આવ્યો છે તે એને ખટાતું નહીં મારા આપડે.
કરતો તમારે ચીજનો વધારે આવી ના આવ્યો.
મારે વધારે આવે છે ભાગ પાડે એટલે આ છે તો થોડું મોટું હતું એમની મને આલ્યું.
તમે એ મોટા થઈને દગો તો કર્યો લાગે, કારણ કે નેના ઉસવાઈને તમારે વધારે આવીને થોડું ચાલે.
એમાં તને એમ કરે છે ને રે
દગો તો તમે કરો જ છો. તમે એ નાના ભાઈને છેતરવાના ધંધા તો કરો જ છો. નેનો ભાઈ વળી માપણી લાવતો નહીં તો સારું નથી. એ જો હું તો કહું આ રસ્તાની માપણી લાવતા જ નહીં.
એટલે લાવતો નહીં હું. હવે કેટલાય કે આપણને પણ કીધું લાવવી જ નહીં,
નકર જો આ રસ્તાની માપણી લાવશો ને તમે તો ગોઠના તમે ફસાઈ જાહો,
એમાં હું નહીં લાવતો ને તાર.
કારણ કે નકશા નકશામાં તો નેહર છે વધારે, તો તમારે એમાં ભાઈને આલવું પડશે. પછી
તો અમારા ડોશી ડોહો બે બે મારા ભેગું છે યાર.
ડોહો ને ડોસી તમારે ભેગું હોય તો પછી ડોહા હા તો તો પછી ડોહા ડોસીનો વીઘો તમારા જોડે હોય ચાલે.
હા અને એ તો રાખતો જ નહીં. હા એટલે અડધો વીઘો વધારે છે એટલે તાણે.
હા તો તો બરોબર હે, નકે આમ ડાયરેક્ટ તો નકે ડોહો ડોસી એમના ભેગા હોય ને તમારા જોડે હોય ના ચાલે.
ના એ મારા ભેગો છે.
સારું હવે ભાઈ તો એવું હેડી જવાનું.
હો
ચાલો તાન છોકરા કઈ બાજુ રહેવા છે
બધા લે અને પાછા પાણી ભરી ના હેડ અને ચા લેતા આવજે.
પાણી પતાવજે, ચા બા લેતા આવજો. ચા ના ચા તો નહીં લાવી ચાલશે, પણ પાણી તો ભર લાગજે.
હે શંભુજી લ્યા, તમે તો યાર ડોકા કાઢો હે યાર.
અલે ડોકા તમારે દોઢા હોય તો ડોકાની હેરી જાય ને.
પણ સીધું રાખો કે યાર.
તમે યાર વાતા દોઢું દોઢું ખેંચ્યું હોય પછી ડોકાની હેરી જાય ને.
બીજા તમે તો આ ડોકો દાટી નાખે, બળચોડો ડોકો દાટ્યો હતો જો.
ના ડટાય તો તમારે નાના ડોકા હોય ડટી જાય.
પણ સીધું રાખો, આમ સીધું રાખો તમે યાર.
હા સીધું જ છે.
હે બીજા ચીજના ડોકા ભાગો તમે લ્યા.
લે ડોકા તમે એમાં તમાકુ કેવડી કેવડી કરી નાખી છે?
પણ કોઈ હળવા વાળું નતું યાર. અને તમારે બળજિયા તો મને તો ખબર જ નથી.
તો મને પહેલા ભેગું થવું જોઈએ ને તમારે.
મૂકું તમે વેચી માર્યા છે બળજિયા, આપણને ખબર જ નહીં એટલે.
ના ના બધા હું કાંઈ મળવા જઉં છું તારે.
એવું તો મને ખબર નથી, અને પેલા ના હોત
હો પેલા આવડી આવડી તમાકુ કરે તો પત્તર તોડી નાખે, નુકસાન આવે ગોટનું.
કારણ આ બધું રમણ ભમણ થાય.
તમાકુ જેન જાણી જડાય, આવડી મોટી ના કરાય. તમાકુ તો પત્તર તૂટી જાય ને ગોઠના બળજિયા પગા આવે એટલે પત્તર ડોકા ભાજી નાખે.
હા
એ નાની તમાકુ અડો ને થોડા ગાડીયા કાઢવા પડે, પણ એમ કે પત્તા બત્તા તોડા નહીં બળજ્યા. આ શું મોટી તમાકુ હોય ને પત્તા ભાજી નાખે.
હમ એ સાચી વાત છો.
પર હા અલ્યા ઓળે હેડ કેલા.
અમને બધું ભાત ભાત કરો લે, રમણ ભમણ કરી નાખી લે.
અલ્યા ના હેડે યાર,
કાકા મને ભલા.
ભલા ના ગાડીએ કાઢતા.
હા
હા એ ડટાઈ ગયેલું બધું કાઢી દેજે.
તો બહુ ના ડટાય.
તમાકુ મોટી એટલે ડટા તો નહીં, પણ અમુક જણા ગાડી ગાડી નાખે ને.
હમ ડટાતી નહીં
ના બરોબર હેડ છે, પણ તમને આ મોટામાં ડોકા થાય પંતા ભગાઈ નખાવા યાર.
લે નહીં ભાગે હવે. હા
એટલે એ ના હેડ એટલે એ તો શું કરો તમે મેલો કે યાર, પણ થોડું બહુ ના પણ માપની પડે.
તાણે તમે કોઈ પત્તા ભાગે નહીં યાર. તમે યાર પત્તા ભાગતે જ ઉપાડ લઉં એ પછી તો તમે મોટી મોટી કરી પણ પત્તા ભાગે ને.
હા ઓય હવે રમણ ભમણ થઈ જાય યાર.
તમે મોટી મોટી કરી પર અમારે ભમણ થાય ને પત્તા તૂટવાના જ છે. પેલા તમારે બોલાવા જુઓ ને.
મને નથી ખબર કે તમે બળદિયા છે એવું.
આ કાકા ડોકા ભાઈ નાખ્યા.
અલ્યા ડોકા તો મોટા મોટા કર્યા પર ડોકા ભાગે.
એ તો ભાગી લે બળદિયા. હા
કાકા ડોકા ભાગ્યા હે, મોટા મોટા કરી જુઓ ને.
હા લાવજો લાવજો લે ઓલા, હું આખું તમે તો બરાબર ફાવતું જ નહીં યાર.
લે આખો
હા
હું કદી મારા બર્ધન દેતો નહીં, તમારે જે દેવાનું આવે છે એમ ના દેવાનું હોય.
અલે એ તો એવું તો રે, થોડું તો અડાડો પડે મોટી તો.
હું મારા બર્ધન કદી મારતો નથી.
લે તો લઈ રહ્યો, લ્યો આખો તમે લ્યો.
લાવો બર્ધન. બર્ધન હું કદી હોટી
એટલે મને ખબર હોત હું તમારા બળદિયા લાવત જ ના યાર.
તો ખબર હું બર્ધન કદી હોટી દેતો નહીં, તમારે જો દેવાની આવે છે.
હા તો કેવું પડે પેલા તમારી તો કે હું નહીં દેતો એવું.
બર્ધન હોટી દેવાની જ નહીં મારા બર્ધન. પણ એ તમે ખરીદી જા તે બર્ધન હોટી ચાલો.
હા
હા ઓય તો પેલો ભાઈ એનો હોમે પડ્યો બરોબર જ પડ્યો હોય.
શંભુજી માં નહીં અડાબુ હો, આટલો ઓટો માં છોડી દેજો.
હા તમ
આ બધું ભાઈ યાર રમણ ભમણ તો નેદી લે હમી.
લે નેદી નાખો. હેટ નહીં અડવું આલું.
હા ઓલા ઉભું રાખો. આ બધું રમણ ભમણ થઈ ગયું યાર.
વળી આ તારના વળી કચ કર કર ઓમ હેન તેમ હેન વળી બરજ્યા ડોકા તમાકુ મોટી કરી પાપીલ કરે ત્યાં શું કરે?
એટલે પણ તમારે હાંકતા જ નહીં આવડતું યાર બળદિયા, તમે રમણ ભમણ કરી નાખાયું.
આ હાથે શું નહીં આવડતું? તમાકુ મોટી મોટી કરી નાખો પછી કે હાથે નહીં આવડતું, આમ નહીં આવડતું, મોહલા કરો ના.
આ જો આવજો બતાવો તમને, આજનો ડોકો કાઢી નાખ્યો. આ નહીં દેખાતું યાર તમે બળદિયો, આજનો ડોકો કાઢ્યો યાર.
આ ડોકો કાઢ નાખ્યો.
પછી તમાકુ મોટી મોટી કરી નાખે તો પછી એવું થાય જ ને પછી
એને તો અમે ખોરી લેવો હવે નહીં આખું. હો
તો ખોરી નાખો.
આતે બાગતે હાથ ડોકો કાઢ નાખો.
તમાકુ મોટી મોટી કરી નાખી પછી ડોકા તૂટે જ ને શું થાય તાણે? જેન જેની હરાવી પડે. ખેતી કરતા આવડે નહીં આવડતું?
કોને તો કોઈ હાંકતા આવડતું નહીં, લઈને આવી ગયો. બળદિયા જબર રાખે છે, રમણ ભમણ કરાયું.